Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઇન્સ્ટન્ટ જલેબી બનાવવાની સરળ રીત. આ જલેબી ફક્ત દસ કે પંદર જ મિનિટમાં બની જાય છે અને માર્કેટ કરતાં એકદમ ઓછા ખર્ચે અને ઘરે બનાવેલી હોવાથી એકદમ ચોખ્ખી તૈયાર થાય છે અને એટલી ટેસ્ટી તૈયાર થાય છે કે તમે એકવાર જો આ રીતે જલેબી બનાવશો તો વારંવાર બનાવશો. એક જ બાઉલ લોટમાંથી ઘણી બધી જલેબી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, એટલે માર્કેટ કરતાં ખૂબ જ ઓછા ખર્ચે આ તૈયાર થાય છે. અને જો ઘરમાં બાળકોને જલેબી ભાવતી હોય તો તમે આ રીતે ફટાફટ જલેબી બનાવીને આપી શકો છો. માર્કેટની ભેળસેળવાળી અને એકના એક તેલ કે ઘીમાં તળેલી જલેબી આપણે લાવીએ એના કરતાં આ રીતે ઘરે તમે બનાવી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. સૌથી પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. એક બાઉલ મેંદો, એક બાઉલ અને થોડી ઉપર બીજી ખાંડ લેવાની છે, પિસ્તાની કતરણ, ઇલાયચી પાવડર અને કેસર લઈશું. પહેલાં આપણે ચાસણી તૈયાર કરીશું, તો તેના માટે એક વાસણમાં એક બાઉલ ખાંડ અને બીજી થોડી ખાંડ ઉમેરીશું અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે, એટલે કે ખાંડની ઉપર થોડું પાણી રહે એટલું પાણી આપણે ઉમેરીશું અને હલાવતા જઈ અને આની ચાસણી આપણે તૈયાર કરીશું. કોઈ તારવાળી ચાસણી આમાં નથી કરવાની, ફક્ત થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે આની ચાસણી તૈયાર કરવાની છે. એટલે આ રીતે હલાવવાની, એટલે નીચે ખાંડ ચોંટે નહીં. ખાંડ ઓગળે ત્યાં સુધી આ રીતે આપણે હલાવીશું. આની અંદર કોઈ જ તારની ચાસણી આપણે કરવાની જરૂર નથી. આ રીતે એક સરસ એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. હવે આપણે આની અંદર કેસર નાખીશું અને એલાયચી પાવડર નાખીશું. કેસર નાખવું ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એલાયચી પાવડરનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. અને એક ચપટી જેટલો આપણે ફૂડ કલર નાખીશું. અમે અત્યારે યલો કલર લીધો છે, તમે ઓરેન્જ કલર પણ લઈ શકો છો. આ રીતે યલો કલર અથવા તો ઓરેન્જ કલર નાખવાથી જલેબીનો કલર એકદમ સરસ આવે છે. માર્કેટમાં જેવી જલેબી મળે એવો જ કલર આવે છે. પણ જો તમારે ફૂડ કલર ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અમારે અત્યારે અહીંયા બતાવવાની હતી એટલે અમે ફૂડ કલર એડ કર્યો છે. આ રીતે થોડીવાર માટે ઉકળવા દેવાની છે ચાસણીને અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે, તમે જોઈ શકો છો. અને આપણે જલેબીનું બેટર તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલ મેંદો લીધો છે. અહીંયા મેંદાની અંદર એક ચમચી ઘી નાખીશું આપણે અને થોડું થોડું પાણી નાખતા જઈ અને એકદમ સ્મૂધ ગાંઠા વગરનું બેટર તૈયાર કરવાનું છે. એક સાથે વધારે પાણી એડ નથી કરવાનું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈને જ બેટર તૈયાર કરવાનું છે. આ એક બાઉલ લોટમાંથી ઘણી બધી જલેબી તૈયાર થાય છે અને એકદમ ચોખ્ખી, માર્કેટ કરતાં એકદમ ઓછા ખર્ચે આ જલેબી તૈયાર થાય છે અને ટેસ્ટી તો એટલી લાગે છે કે તમે વારંવાર બનાવશો. આ રીતે ટ્રેડિશનલ રીતે જે જલેબી બનાવવામાં આવે છે એમાં લોટને પલાળી અને આથો લાવીને જલેબી બનાવવામાં આવે છે, પણ આપણે આજે ઇન્સ્ટન્ટ જલેબી તૈયાર કરવાની છે એટલે આથો લાવવાની કોઈ જરૂર નથી. આ રીતનું થીક બેટર રાખવાનું છે અને આ રીતનું સ્મૂથ બેટર રાખવાનું છે. તમે જુઓ, ચમચીમાંથી આ રીતે પડે એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે અડધી ચમચી ઈનો પાવડર નાખીશું, એટલે જે એક પેકેટ ઈનોનું આવે છે એમાંથી અડધું પેકેટ આમાં આપણે એડ કરવાનું છે. આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવવાની છે એટલે આથો લાવવા માટે આની અંદર ઈનો એડ કર્યો છે. ઈનો નાખ્યા પછી જલેબી પાડવા માટે તમારી પાસે જો પ્લાસ્ટિકનો કોન હોય તો તમે એમાં ભરીને પણ જલેબી પાડી શકો છો અને જો આ રીતની બોટલ હોય તો એમાં ભરીને પણ તમે જલેબી પાડી શકો છો. તમે કોઈ પ્લાસ્ટિકની જાડી થેલીમાંથી ધોઈ અને એમાં ભરી અને નીચે કાણું પાડીને પણ જલેબી પાડી શકો છો. અમે અત્યારે ઘી લીધું છે જલેબી તળવા માટે, તમે તેલમાં પણ જલેબી તળી શકો છો. ઘી બહુ ગરમ હોય એવું નહીં રાખવાનું, આ રીતે મીડિયમ ગરમ ઘી લેવાનું છે અને આવી રીતે તમને જે સાઇઝની ગમે એ સાઇઝની જલેબી તમે પાડી શકો છો. અને મીડિયમ તાપ રાખી બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દઈશું. ફેરવી ફેરવી અને તળી લેવાની છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ જલેબી તૈયાર થાય છે. આ રીતે આપણે જલેબીને તળી લેવાની છે. બંને બાજુ સરસ ગોલ્ડન થાય, એકદમ એકદમ ગોલ્ડન નથી કરવાની, પિંક જેવો કલર આવે આ રીતે ત્યાં સુધી આપણે જલેબી તળાવા દઈશું. અને ત્યારબાદ આ જલેબીને આપણે જે ચાસણી તૈયાર કરી છે એની અંદર ડુબાડી દઈશું. હવે આપણી જલેબી તૈયાર થઈ ગઈ છે તો તેને ચાસણીમાં આ રીતે મૂકી દઈશું અને એ જ રીતે આપણે બીજી જલેબી પાડી લેવાની છે. જ્યાં સુધી આપણે બીજી જલેબી તળાય ત્યાં સુધી આ જલેબીને આપણે ચાસણીમાં બોળી રાખવાની છે.
ચાસણીમાં વધારે સમય માટે જલેબી નથી રાખવાની, ફક્ત પાંચ જ મિનિટ આપણે આને ચાસણીની અંદર રાખવાની છે. ત્યાં સુધીમાં આપણે બીજી જલેબી પાડી લઈશું. એ જ રીતે આપણે બધા જ બેટરમાંથી જલેબી પાડવાની છે. એક બાઉલ લોટમાંથી આશરે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી જલેબી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. એટલે તમે ત્રણ વ્યક્તિને આ જલેબી સર્વ કરી શકો છો, ત્રણથી ચાર વ્યક્તિને એટલી જલેબી આ તૈયાર થાય છે. તો આ દશેરામાં જો તમારે બહારથી ભેળસેળવાળી જલેબી ના લાવવી હોય તો આ રીતે તમે ઘરે એકદમ ફટાફટ ફક્ત દસ કે પંદર જ મિનિટમાં જલેબી તૈયાર કરી શકો છો અને ઓછા ખર્ચે અને ઘરની બનાવેલી હોવાથી એકદમ ચોખ્ખી. તમે જુઓ કેટલી પરફેક્ટ આપણી જલેબી તૈયાર થઈ છે. જોઈને જ કોઈને ખબર ના પડે કે આ તમે ઘરે બનાવેલી છે. એટલી ટેસ્ટી પણ એટલી બને છે અને દેખાવમાં પણ તમે જુઓ કેટલી પરફેક્ટ આપણી જલેબી તૈયાર થઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? તો આ દશેરામાં ઘરે ચોક્કસથી આ રીતે જલેબી બનાવજો. ઘરમાં નાના મોટા બધા ખુશ થઈ જશે. તેની ઉપર અમે આ રીતે પિસ્તાની કતરણ ભભરાવી છે. ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમને અમારી આ ઇન્સ્ટન્ટ જલેબીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હું તમને એક જલેબી તોડીને પણ બતાવી દઉં. અંદરથી પણ એકદમ સરસ જ્યુસી આ જલેબી તૈયાર થાય છે. છેક અંદર સુધી એની ચાસણી પહોંચી જાય છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણી જલેબી ક્રિસ્પી અને ટેસ્ટી તૈયાર થઈ છે. આના પહેલાં ફાફડા અને તેની કઢીની રીત પણ અમે મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.